સામાજિક કાર્યકર તથા જાગૃત નાગરિક છું અને મારું નામ સાગર ઉકા પરમાર, ગામ મેણ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. હવે કાલે બાર તારીખે એક છવ્વીસના રોજ આ દસ વાગે હું મારા ઘરેથી ઉના પોલીસ સ્ટેશને, જે વડલા પોલીસ ચોકી છે, તે અમારા અમુક અમુક જે આવેદનો છે તથા અરજીઓ જે ભ્રષ્ટાચાર ગેરપ્રવૃત્તિ થતી હોય તેને ઉજાગર કરતો હોય અને એક ઉના તાલુકા પોલીસ સ્ટેશને હું નિવેદન દેવા જતો એટલે રસ્તામાં અહીંથી નીકળેલ એટલે અમારો મેણ ગામ બસ સ્ટેન્ડ આવેલું હોય, ત્યાં અમારા ગામના સવિતાબેન કેશુ સરવૈયા જે ઉભેલા હોય તેઓ મને કહેલ કે મારે પણ જુનાગઢ જવું છે અને મને ઉના સુધી લેતા જાઓ. ત્યારબાદ હું તેમને ગાડીમાં બેસાડું છું અને થોડાક અમે આગળ જઈએ છીએ તો અમારા ગામના ખેડૂત એવા રાણાભાઈ સામતભાઈ બામણિયા ત્યાં જોતા એક ફોર વ્હીલ જે કબૂતરી કલરની હોય અને કાળા કાચ હોય તેની અંદર એક ઈસમ જો કે સાલ ઓઢી તથા મોઢે બાંધેલું હોય એટલે ઓળખાય નહીં. ત્યારબાદ અમે અહીંયાથી આગળ નીકળતા ઉના જવા માટે હવે તે વ્યક્તિ અમારો પીછો કરતા તથા અમારી પીછો કરતા કરતા અમને ટાર્ગેટ કરતા એવું લાગ્યું મને, એટલે હું ત્યાંથી સાસુકડ બાદ ઉના રોડ તરફ જઈ રહ્યો હતો. ત્યાં એક હનુમાનજીનું મંદિર આવે જે જોડિયા હનુમાન કહેવાય છે, ત્યાં સાસુકડ રોડ ઉપર તે આવી પાછળથી એક સમજો ને કે એક્શન નહીં પણ જીવ લેવો હુમલો જ કરેલો છે ફોર વ્હીલ દ્વારા. એ અમને ટક્કર મારી અને તરત નીકળી જાય છે ત્યાંથી. પછી હું તથા સવિતાબેન અમે બંને ગાડીમાંથી પડી જાય છે. પછી ત્યારબાદ થોડીક વાર મને કઈ ખબર નથી રહેતી થોડાક ક્ષણ પર, ત્યારબાદ ખબર પડે છે, તાત્કાલિક ઊભો થઈ જાઉં છું હું અને ગાડી જોતી જાઉં છું, ગાડી નીકળી ગઈ છે. ત્યારબાદ.